ક્યારેક મનમાં પ્રશ્ન ઊભો થાય ને, એક જ સમયે જન્મેલા લોકોનું નસીબ એક સરખું કેમ નથી હોતું? કોઈ રાજા બને છે, કોઈ સામાન્ય માણસ રહે છે, આવું કેમ? એક વખત એ જ પ્રશ્ન એક રાજાના મનમાં આવ્યો. એક દિવસ એણે દરબારમાં બધા પંડિતો અને વિદ્વાનોને બોલાવ્યા. રાજાએ કહ્યું, મારા જન્મનો લેખ જોયો, તેમાં લખેલું હતું કે હું રાજા બનવા લાયક છું. પણ મારા જન્મ સમયે તો બીજા બાળકો પણ જન્મ્યા હશે, એ બધા રાજા કેમ ના બન્યા? દરબારમાં શાંતિ છવાઈ ગઈ. કોઈ પાસે સીધો જવાબ નહોતો. એક જ્યોતિષીએ ધીમે અવાજે કહ્યું, મહારાજ, તમારા પ્રશ્નનો જવાબ જંગલમાં તપ કરતા એક મહાત્મા પાસે મળશે. રાજા એકલો જ ઘોડા પર નીકળી પડ્યો. ઘણા જંગલ પાર કર્યા પછી એણે એક મહાત્માને જોયા. અજબ દ્રશ્ય હતું. મહાત્મા અગ્નિના અંગારા ખાઈ રહ્યા હતા. રાજા ચકિત થઈ ગયો, પણ હિંમત કરીને પ્રશ્ન પૂછ્યો. મહાત્મા ગુસ્સે થયા, હું જવાબ નહીં આપું, આગળ જા, ધોધ પાસે બીજો મહાત્મા છે. રાજા આગળ વધ્યો. ધોધ પાસે પહોંચ્યો તો જોયું, બીજો મહાત્મા પોતાનું જ માંસ ખાઈ રહ્યા હતા. આ દ્રશ્ય તો સહન કરવું મુશ્કેલ હતું, પણ રાજાએ ફરી એ જ પ્રશ્ન પૂછ્યો. એ મહાત્મા વધુ ગુસ્સે થયા, અહીંથી દૂર એક ગામ છે, ત્યાં એક નાનો બાળક મરવાવાળો છે, તારો જવાબ એ બાળક આપશે. રાજાને હવે કંઈ સમજાતું નહોતું, પણ ઉત્સુકતા વધી ગઈ હતી. એ ગામે પહોંચ્યો. ઘરમાં ચાર પાંચ વર્ષનો બાળક બીમાર પડ્યો હતો. ડોક્ટર, પરિવાર બધા આસપાસ ઊભા હતા. રાજાએ બાળક પાસે બેઠો અને કહ્યું, બેટા, બે મહાત્માઓએ કહ્યું કે તું મારા પ્રશ્નનો જવાબ આપી શકે છે. બાળકે સ્મિત સાથે કહ્યું, મહારાજ, હું અને એ બે મહાત્મા, અમે ત્રણેય તમારા ભાઈઓ છીએ. રાજા આશ્ચર્યમાં પડી ગયો. બાળક આગળ બોલ્યો, સાત જન્મ પહેલા અમે ચારેય રાજકુમાર હતા. એક દિવસ જંગલમાં ભટકાઈ ગયા. બે દિવસથી ભૂખ્યા હતા, ત્યારે અમને લોટની થેલી મળી. ચારેય રોટલી બનાવી. જેમ જ ખાવા બેઠા, એક સાધુ આવ્યા. એણે કહ્યું, મને એક રોટલી આપો. મોટા ભાઈએ કહ્યું, મારી પાસે એક જ છે, હું કેમ આપું? બીજા ભાઈએ કહ્યું, હું આપી દઉં તો શું પોતાનું માંસ ખાઉં? ત્રીજાએ કહ્યું, જાઓ અહીંથી. પણ તમે તમે તમારી રોટલીનો અડધો ભાગ એ સાધુને આપી દીધો. બાળક બોલ્યો, એ સાધુએ આશીર્વાદ આપ્યો હતો કે આગલા જન્મમાં દરેકને તેના કર્મ પ્રમાણે ફળ મળશે. એટલે તમે આજે રાજા છો અને તમે જેઓને મળ્યા તેમની હાલત તમે જોઈ જ લીધી. રાજાની આંખો ખુલી ગઈ. નસીબ માત્ર જન્મથી નક્કી નથી થતું. નસીબ આપણા વર્તન અને કર્મોથી બને છે.